એલા ચા બની ગઈ ને આ કોઈ આવ્યા નથી જી.
એ આવ્યો.
લાય મનુ આય.
એલા રમલો હજી નથી આવ્યો?
ના ના.
એલા આ તો રમલો લાગે. એલા મનુ, આ સુરત બહુ ગોઠી ગયું તો.
હમ. એક દી ગોઠતું નહોતું, પણ શું કરવું, બે ચાર વ્યવહારિક કામ આવી ગયા તો રોકાવું પડ્યું.
પણ એ વાત હાચી હો ભાઈ, આ એક ધકે બધા કામ થઈ જાય ને.
હમ.
ભગા કાકાના છોકરાના લગ્નનું નોતરું હતું કે નહીં?
એલા એને તો હોય જ ને નહોતું.
અરે મારા જૂના પાડોશીને ન્યા લગ્ન હાટું થઈને તો એક અઠવાડિયું રોકાણો. ભગા કાકા એના હગાવાલાને કે આ તો મારો નાનો ભાઈ છે. અરે ભગા કાકાના બાયડી છોકરા બધા તો એવી સેવા ચાકરી કરે, પાણી માગો તો દૂધ લઈને હાજર થઈ જતા. બોલો.
કોઈ નો કે હજામને ન્યા લગ્ન છે. આમ લગ્ન તો એવા કર્યા હતા જાણે રજવાડાના રાજાના લગ્ન હોય.
ઓહો, આટલા રૂપિયા આવ્યા ક્યાંથી?
અરે ભાઈ, ઈ બધો નસીબનો ખેલ છે. કોણ કઈ રંગ બને અને કઈ રાજા કઈ કહેવાય નહીં.
ભગા કાકા અરે એવું શું થયું તું?
અરે ભાઈ, જ્યારે નસીબ આડેથી વાંધો.
એ મગન કાકા તમારા ખેતરમાં રોજ
એ જા જા મગનભાઈ,
એ રામજીના ખેતરમાં છે.
તું જા, હું નથી જવાનો.
હવે આ તમે બે દાને જ ખોટી ના સવો, હું જ જાઉં છું.
જો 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 જો, હવે જો તારો ડમરો વાગ્યો છે ને તો હારા વટ નહીં રહી.
તારા ટેપની પિન સોંટી જાય છે ત્યારે હું કે તને કહું છું
મારા હાથમાં છે.
તો ઈ મારા હાથની વાત છે.
ઓય, તમે બે અહીં બાંધવા આવો છો? જઈ હોય તે કૂતરા બિલાડાની જેમ બાધ્યા જ કરો છો. હે કાકા, તમે ઓલી ભગા કાકાના નસીબની કઈક વાત કરતા હતા ને?
ઓલા ભગા કાકા હજામની વાત કરો છો તમે?
હા
આ તમારા જૂના ઘર પાસે રહેતા હતા ઈ?
હા.
એનો તો અત્યારે ડંકો વાગે છે હો. પાનું ઊંધું નાખે તોય સતું પડે. બોલો,
અરે ભગા કાકાના છોકરાના લગ્નમાં તો ધારાસભ્યનો અને મંત્રીનો કાફલો હતો. અરે 525 રૂપિયાની એક થાળી એવી તો 3500 થાળીનો જમણવાર કર્યો હતો.
એટલે એ તો તો ભગાએ ડંકો મારી દીધો. હું
થાળીમાં જમવાનું કેવું હતું?
અરે ભાઈ, આપણે તો જિંદગીમાં ભાડ્યું નહોતું એવું જમવાનું હતું. હું તો હજી સાખીરો સાખીરો ત્યાં તો ધરાઈ ગયો.
અરે ભાઈ, એને તો જમ્યા પહેલાનું જમવાનું જુદું હોય અને જમીને જુદું હોય.
અરે કહેવાય નહીં એવું થયું. આ તો ઘરનો ડાયરો છે અને રાત જેવું ધાબુ છે એટલે કઈ
કાંઈક લખણ ઝલકાય છે હારે.
એમાં થયું એવું, હું બધાની હારે જમવાની લાઈનમાં ઊભો રહ્યો. થાળીની હારે કંઈક ધોળો કાગળ જેવો ટુકડો આપતા હતા, તે મને એમ કે ખાવાનું હશે, તે હું લેવા ગયો અને હું જેવો લઈને મોઢા મૂકવા ગયો, 4-5 જણાએ રાડ નાખી, એ નો ખાતા હાવ મોડું છે. મેં થોડી વાર ને ચારે બાજુ જોયું, પછી ખબર પડી કે ઓલો ધોળો કાગળનો કટકો હતો, મોઢું લુવા હારું દેતા હતા.
આનું તો હારે આવું ને આવું જ હોય હો પણ.
કાકા, આ સુરતની વાતો તો હવાર સુધી નહીં ખૂટે. હવે તમે ઓલી ભગા કાકાની વાત કરો.
હા બાપુ, એ વાત કરો ને.
એ પેલા બધા ચા પી લ્યો, પછી હું વાત કરું.
હા હા હા,
સારું લ્યો, હું સા બધાને ભરી દો.
હા,
લાય લે લીમલા સા લાય, લાકડા જેવી બનાવી જો.
ઢોરો ખાકડી લ્યો બાપુ, લે ભાઈ,
લાય લાય.
આપો આપો.
આય હો ભાઈ ભાઈ,
એલા ચા લાકડા છે.
આય હો બાપુ બાપુ, સા એટલે સા બની હો.
લાવો લાવો લાવો, મારી મારી પાસે લાવો.
લ્યો બસો કાકા, સાવ લકે બે મૂકી જો પાછા. લાવો જો પાછા.
હા, કેમ?
મજા આવી ગયો બાકી બાપુ સાની.
અરે ભાઈ, એ વાતને લગભગ 27-28 વર્ષ થઈ ગયા છે. આખા ગામ હમજ એક જ હજામનું ઘર હતું. પછી 7 દીકરી ઉપર ભગાનો જન્મ થયો, એટલે ડાયા આપાએ છે ને આખા ગામને ધુમાડે બંધ જમાડ્યું. પણ એમાં એની ખાનદાની તો રહી ગઈ, પણ ભૂખ આટો લઈ ગઈ હતી. પછી ધીરે ધીરે બધો ભાર ભગા ઉપર આવ્યો અને ભગાને આખા ગામની દાઢી બાલ, લગ્નનું, મરણનું બધું જ કામ એકલાના ખંભે આવ્યું. અને તઈ છે ને અત્યારની જેમ દુકાનો નહોતી, તઈ તો બાલ દાઢીનો સામાન થેલીમાં નાખીને નીકળી જવું પડતું.
તો હાલતી ચાલતી દુકાન, સીમ khetr પાદર કે ઘર, જ્યાં મેળ પડે ને બેસી જવાનું.
પછી થેલી લઈને ભગો આવ્યો મારી વાડીએ મારા આતાની દાઢી કરવા, અને પછી બે બેઠા વડલા હેઠે.
મોય જેવડી મોય કા.
હા કાકા, દાઢી કર્યા પછી હું છું?
અરે તઈ તો આતાની ત્રણે ભાઈઓ ભેગા, અને એ વરહે 150 વીઘાનું લહણ વાવ્યું. અને એ લહણ ભાઈ જોવો ને તો આમ મલક જોતો રહી જાય એવું હો. પણ જેમ જેમ લહણ મોટું થતું ગયું એમ ભાવ નાના થતા ગયા.
હે કાકા, આ તરી વર્ષ પહેલા આવું થતું?
અરે ભાઈ, એ લહણને કાઢવાની ને કાપવાની મજૂરી 70 રૂપિયા થાય અને 52 રૂપિયા ભાવ આવતો હતો. અને આ 1000 ગુણ પછી તો એ મીંદડીના બસોળિયાની જેમ ફેરવા છે, આમથી આમ ને આમથી આમ, બધાય થાકી ગયા હાવ.
કે 1000 ગુણ તો થકવાડી જ દે ને.
પછી શું થયું?
પછી તો એને ખેતરમાંથી કાઢવું માથે પડે એમ હતું, પણ બધાના મગજમાં લહણની એવી ગરમી ચડી ગઈ ને માય જાય ખાતર થઈ જાય, પણ એને હાથ નથી અડાડવો. એટલે પછી ખેતર વસોવસ પડ્યું હતું.
પણ પછી તો કોઈ લહણની વાત કરતું હશે તો એ પિત્તો છટકી જતો હશે ને.
પછી શું થયું?
અરે પછી તો બરોબર બપોર ઠાણું થયું છે ને ત્યાં ભગો આતાની દાઢી કરવા આવ્યો. અને પછી તો ભગાનો હાથ દાઢીએ ઘહાતો જાય અને બોલતો જાય, અને એમાંય એનાથી લહણની વાત નીકળી અને તને શું કહું, આતાની કમાન છટકી. પછી આતા કે તારે જોતું હોય તો બધું લઈ જા, પણ મારા મોઢે તું લહણની વાત નહીં કરતો હો.
ભારે કરી. પછી?
અરે પછી તો એને હું મતી હુજીને કે બધા જમાઈઓને તેડાવ્યા. એક દી ને એક રાત સુધી ટ્રેક્ટર કરીને 1000 ગુણ ઘર ભેગી કરી.
ઓહો, પછી?
અરે પછી તો આખું ગામ દાંત કાઢતું હતું કે આને આ દાઢી કરતા કરતા હું હુજ્યું. પણ ભાઈ આ નસીબાડેથી પાંદડું કહવાનું હશે ને કે 70 રૂપિયાના કોથળાના 700 રૂપિયા થઈ ગયા. અને એ લહણની ગરમી આખા ગામને સડી ગઈ.
મને સડી ગઈ.
હે કાકા, તો આ 70 લાખના લહણની ગરમી ભગા કાકાને કેટલી સડી છે?
અરે એ તો ગામ મૂકીને ભાગી ગયો.
કેમ ગામ મૂકીને કેમ ભાગી ગયો?
અરે એને એમ થયું કે લહણના પૈસા અમે લઈ લેવું, પણ પછી આતાએ કોક હારી સમાચાર મોકલ્યા કે ભગાના કયો આવી જાય, અમે એક રૂપિયો પણ નહીં લઈ.
આ તા એક રૂપિયો નો લીધો.
અને આ ભગા કાકા આપ્યા નહીં?
ભગાની ખાનદાની કેવી પડે હો. એ રૂપિયા લઈને ઘરે આવ્યો અને કીધું કે તમારે જોતા હોય એટલા લઈ લ્યો.
પછી?
પછી આતા કે મારે એક રૂપિયો ન જોવે, મેં તો લહણ તને આપી દીધું હતું, તારા ભાગ બળ્યા.
ભાઈ ભાઈ,
કેવું પડે પણ ભગા કાકાનું કેવું પડે ભાઈ.
પછી ભગા કાકા એ રૂપિયાનું શું કર્યું?
અરે પછી તો એની અમદાવાદમાં અને સુરતમાં દુકાનો લીધું અને છોકરાનું આપી દીધું. પછી તો એકમાંથી બે ને બેમાંથી ત્રણ ને વધતું ગયું ભાઈ.
એટલે અત્યારે નાખ્યો માગ નથી.
અરે હા, તો પણ એના ઘરમાં કોઈને રૂપિયાની ગરમી નથી ચડી હો. છતાંય ગામમાં હારા મોડા કામ હોય ને તો હંધાથી પહેલા એ હાજર હોય.
ખરેખર નસીબ જઈ બદલે ને તઈ કોઈ એને રોકી નથી શકતું.
કાકા, નસીબનું તો મને કાંઈ સમજાતું નથી. આપણે આ ઈમાનદારીથી તન તોડ મહેનત કરીએ તોય તે હાંધા મેળ થતો નથી. અને અમુક અમુક આ બે નંબરના ધંધા કરે એ જલસા કરે છે. આવું કેમ?
એ વાત હાચી હો. અમુક અમુક તો એક હળીને બે કટકાય ન કરતા હોય તોય મારા બેટા જલસી ના કરતા હોય, અને આપણે આખી જિંદગી તનતોડ મહેનત કરી તોય ભેગું નથી થતું.
આમાં નસીબનું ક્યાં આવ્યું?
અને આ હું તો નસીબમાં કાંઈ માનતો જ નથી.
હે કાકા, તમને શું લાગે, નસીબ જેવું કઈ હોય ખરું?
અરે ભાઈ, જો આમ જોવો ને તો નસીબનું ગણિત હાવ હેલું છે. આપણે જીવનમાં ઘણા કામ એવા કરતા હોઈએ કે એનું ફળ તરત મળી જતું હોય, અને ઘણા કામ એવા થતા હોય કે એમાં સમય લાગે.
એટલે ગોવિંદા, તને કાંઈ સમજાણું? હાઈજા તઈ હું હા પાડશો,
તને સમજાણું હોય તું કે.
હું વાત કરે છો? આનો જવાબ તો મનુ આપી દે. કહી દે, કહી દે મનુ.
મને કાંઈ નથી સમજાણું હો, તું જ કહી દે.
આયા મને ક્યાં સમજાણું? કાકા તમે જ કયો.
જો ભાઈ, મેથી મૂળા વાવો ને તો એનું ફળ 2 મહિને મળે, અને આંબો વાવો ને તો એનું ફળ 5-7 વર્ષે મળે. હવે સમજાણું બુદ્ધિના બારદાન?
હા હા,
બરાબર.
એ વાત સાચી કાકા, પણ ઘણી વાર આ રાત દિવસ કાળી મજૂરી કરીને વાવીએ છે ને એટલું હાથમાં નથી આવતું. આ મહેનત તો ફોગટ ગઈ ને.
નહીં, ફોગટ કાંઈ નથી જાતું, વહેલા મોડું ફળ તો મળે જ છે.
એ વાટમાં ને વાટમાં તૂટવાવાળા તૂટી જાય છે અને જલસા કરવાવાળા જલસા કરી જાય છે. નસીબ કે દુનિયાનું કાંઈ ઉખેડી નથી લેતી.
રમલા, તારી વાતમાં દમ છે હો.
જો ભાઈ, નસીબ વિશે હું બહુ ઝાઝું જાણતો નથી, પણ જેટલું જાણું છું ને એટલું કહું. એક મજૂર માણસ આખો દિવસ તડકામાં કામ કરતો હોય તો એને કેટલી મજૂરી મળે?
250 વધીને 300,
અરે વધીને 500 મૂકો.
હા, તો એક મોટો અધિકારી એસી વાળી ઓફિસમાં બેઠો બેઠો ખાલી 7-8 સહી કરે ને તો એને કેટલા રૂપિયા મળે?
1000 2000 તો પાકા જ.
અને ટેબલ હેઠેથી આવે ઈ નોખા.
આમાં નસીબ ક્યાં આવ્યું?
અરે એ અધિકારીએ ગયા જન્મમાં કાળી મજૂરી કરી હોય અને એ ભેગું થયું હોય એટલે એ અત્યારે એસી વાળી ઓફિસમાં બેઠા બેઠા ખાય છે.
મતલબ આપણે જે મહેનત કરી એ ફોકટ નથી જાતું, એ જમા થતું હોય, એ આવતા જન્મે મળે.
એ વાત તારી હાચી. હવે આવતા જન્મે છે ને હું બેંકનો મેનેજર બની અને આ ગોવિંદ મારો પટ્ટાવાળો.
તું મારો.
એ ભાઈ, હવે સમજાણું આ નસીબના ખેલ?
હા, હવે.
હા.
રાતનું રજવાડું.
રાતનું રજવાડું આ છે, રાતનું રજવાડું, રાતનું રજવાડું, આ તો રાતનું રજવાડું. કર લે મોજે દરિયા એમાં ક્યાં ચૂકવવું ભાડું, આ તો રાતનું રજવાડું, આલા રાતનું રજવાડું. રાતનું રજવાડું આ છે, રાતનું રજવાડું, રાતનું રજવાડું, આ તો રાતનું રજવાડું. કર લે મોજે દરિયા એમાં ક્યાં ચૂકવવું ભાડું, આ તો રાતનું રજવાડું, આલા રાતનું રજવાડું. રાતનું રજવાડું આ છે, રાતનું રજવાડું, રાતનું રજવાડું, આ તો રાતનું રજવાડું. કર લે મોજે દરિયા એમાં ક્યાં.